રસ્તો બનેલ છે જે એનું સંરક્ષણ દિવાલ બનાવવા બનાવવામાં સરકારને વારંવાર રજૂઆત કરી પણ સંરક્ષણ દિવાલ બની નથી કોઈ પણ સગર્ભા સ્ત્રી હોય કોઈને ડિલેવરીવાળી સ્ત્રી હોય એમને લઈ જવી હોય એકસો આઠમાં કોઈ પણ રસ્તો નથી તો એકસો આઠ આવે કેવી રીતના અને આ સંરક્ષણ દિવાલની માંગ કરી છે વારંવાર રજૂઆત કરવા છતાં સંરક્ષણ દિવાલ બનાવી નથી આવનારા આ બાળકો હિરોલા મુખ્ય પ્રાથમિક શાળાએ ભણવા જાય છે એ લોકોને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ બાળકો સ્કૂલે જ્યારે વધારે વરસાદ પડી જાય ત્યારે રસ્તાનું કંઈ જવાનું નથી એટલે વિદ્યાર્થીઓને અભ્યાસ પણ બગડે છે એના માટે અમે સરકારને રજૂઆત કરી છે એટલે આ બાળકોના જીવનું જોખમ છે એટલે એના માટે આ સરકારને રજૂઆત કરી છે આ સંરક્ષણ દિવાલ અમને બનાવી આપે અને રસ્તો જે સંપૂર્ણ પૂરો કરી આપે તમારું નામ મારું નામ શૈલેષ કટારા પાંડી ફળિયા હિરોલા તો આ પાંડી ફળિયાની અંદર મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાની અંદર એક કરોડ બાસઠ લાખનો સરકારશ્રીનો રસ્તો મંજૂર કરવામાં આવ્યો હતો જે રસ્તો એકાદ વરસ પહેલાં એનું કામ પૂર્ણ કરીને કોન્ટ્રાક્ટર જતા રહ્યા હલકી ક્વોલિટીનું મટિરિયલ વાપરીને અમે તો અવારનવાર રજૂઆત કરી કર્મચારીઓને કરીને બધાને અમે રજૂઆત કરી પણ અમારી રજૂઆતને કોઈ ધ્યાનમાં લેવામાં આવ્યું નહીં અને ચોમાસાની અંદર પહેલાં જ વરસાદની અંદર સામાન્ય વરસાદની અંદર જો નાળું ધોવાઈને જો રસ્તો ધોવાઈ જતો હોય તો ભરપૂર વરસાદ આવે તો કેટલું મોટું જાનહાનીને નુકસાન પહોંચે આમાં હિરોલા મુખ્ય પ્રાથમિક શાળાઓની અંદર પાંડી ફળિયા અને ચાંદરી ફળિયાના બે ફળિયાના જોડતા બાળકો ભણવા માટે અભ્યાસ કરવા માટે જાય છે જો આમને કોઈ જાનહાનીને નુકસાન પહોંચે તો જવાબદાર કોણ અને અમારે તો સરકારશ્રીને એને એટલી જ રજૂઆત કરવી છે કે ભાઈ દાહોદ જિલ્લાની અંદર આ કોન્ટ્રાક્ટરોને તમામ કોન્ટ્રાક્ટરોને એક શિક્ષાનો દાખલો બેસે એટલી અમારી રજૂઆત છે અને આ સામે ડીપ બનાવ્યો છે એ ડીપને ઉપર પણ જે ટેબા મૂકવામાં આવે એ ટેબા પણ બનાવ્યા નથી એને ડીપ ઉપર જે સીસીનું કામ જે કરવાનું હોય એ સીસીનું કામ પણ એકદમ હલકી ક્વૉલિટીમાં કર્યું છે તો એના કાકરેટ પણ બહાર નીકળી ગઈ છે અને આ જે રસ્તો બનાવ્યો હતો એ રસ્તો તો ધોવાઈ ગયો હતો હવે બાળકોને ભણવાની સખત જોખમ પડી રહ્યું છે તો વરસાદ પડે તો એમનો અભ્યાસ કરે એમના ભવિષ્યનું શું તો એમના ભવિષ્ય બગડે એવી પરિસ્થિતિ છે તો સરકારને અમારી એવી રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે એના પગલાં ભરી અને એની સમસ્યા દૂર થાય ને સંરક્ષણ દીવાલ બનાવીને રસ્તો બનાવવામાં આવે અને આ આના કોન્ટ્રાક્ટરને એક શિક્ષાનો દાખલો બેસે અને એની પર એની એજન્સી રદ થાય એવી અમારી ગ્રામજનોની અને અમારી એવી માંગ છે મારું નામ અલ્કેશ કટારા સામાજિક એક કાર્યકર્તા